ઓ ભૂમતા કાકા,
ઓ બાપુજી,
ચી ધૂનમાં ફરો છો? અમે તો નજરમાં જ આવતા નહીં. ચો ગયા તા?
હોની વાળામાં જોતો હવે.
હોની વાળા ભૂમતા કાકા ઘડાવા ગયા તા દાગીના કે મેલવા ગયા તા?
અરે મેલવાય નતો જો કે ઘડાવાય નતો જો, આ દોરો ધડ્યો છો કે આજે ચેક કરાવવા જો.
ભૂમતા કાકા જડ્યો?
હવે
ભૂમતા કાકા ઓમો હું ચેક કરાવવાનું હતું?
કેમ?
આ તો હાથો છે.
અરે ભાઈ, મને એમ જ લાગ્યું હતું કે હાથો છે, પણ હોની વાળામાં 2-3 દુકાને ફર્યો પણ બધાની એમ જ કીધું કે નકલી છે, નકલી છે.
હે, શું વાત કરો ભૂમતા કાકા, આ તો અસલી જેવો જ લાગે છે.
જાણી મને એવો જ લાગ્યો તો જાણી.
ઓભળો, હવે તા ઓને લઈ જઈને શું કરશો?
હે કેમ
ના આવી ગયો વાડમાં, તાણ કુડાને શું કરવાનું?
બાપુજી, આમ તો હું નાહી જોત અને પણ હવે શું છે ખબર છે કે હવે નહીં નાખું, કારણ કે તમને હાથો લાગ્યો તો હું ચોક કદાચ રાવણમાં બેઠો હશું કે ગમે ત્યાં બેઠો હશું તો પબ્લિકને જોવા વાળા નિમત લાગશે કે હાથો છે.
ચમ? હા, એ હા શું?
હા, એટલે હવે આરે દોરો ફૂમતાજીના ગળામાં.
હા હા, રાવણામાં બેઠા છો ને તો શોભાનો ગોઠિયો તમે લાગશો.
હા હે
કોઈ નહીં, પહેરીને ભરો.
ચાની પછી સારું હેડો.
હારો.
હાય મિત્રો, તમે ક્યારે વિચાર્યું છે કે વર્લ્ડ ચેમ્પિયનશીપ રમી કોલ બ્રેક જેવી ગેમ ખેલીને પૈસા કમાઈ શકો છો? તો હું આજે એક એવી એપ વિશે જણાવું છું જે ઇન્ડિયામાં 3 કરોડથી વધારે લોકો ગેમ ખેલીને પૈસા કમાય છે. તો આ એપનું નામ છે winzo. તમે અહીંયા 70 કરતાં વધારે ગેમ ખેલી શકો છો અને તમારા ગેમિંગ સ્કિલથી પૈસા કમાવી શકો છો અને જીતેલા પૈસા તમે એક જ ક્લિકમાં બેંક અથવા એટીએમ થ્રુ નીકાળી શકશો. તો જો હું હાલ જ ખેલી રહ્યો છું અને જીતી ગયો છું 10,000 એક જ વારમાં. અને અહીંયા તમને મળશે લીડર બોર્ડ, જ્યાંથી તમે 5 લાખ એડિશનલ જીતી શકશો. હું તો રોજ ખેલું છું, તો તમે કઈ વાતની વાટ જોવો છો? તો અત્યારે જ ડાઉનલોડ કરો, લિંક અમારા ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. અને તમને ફર્સ્ટ અમાઉન્ટમાં 100% કેશબેક મળશે. મતલબ તમે 100 રૂપિયા એડ કરશો તો તમને ગેમ ખેલવા માટે 200 રૂપિયા મળશે. તો મિત્રો, આજે જ ડાઉનલોડ કરો winzo એપ.
ભરતજી, અમે તો હાલ તૈયાર બેઠા છે.
વાત સાચી, પણ એનું તકલીફ છે તાણી.
ભરતજી, એને તકલીફ કોઈ નહીં, પણ કોઈક બે વિવાહ ભેગા કરવાના કીધી, એટલે કે ભેગા કરો ને તો આ મોંઘવારીનો અમારે ખર્ચો ને બરચો પટી જાય ને.
સાચું.
વાત સાચી, પણ ભૂપતજી 4 વર્ષ થઈ ગયા હગું કરી, આવું ના ચાલે.
ભરતજી, 10 વર થાય ને 10 વર તોય હગો ચોય ફરે એવો નહીં, એટલે કોઈ ચિંતા નહીં.
ભૂપતજી અત્યારે માણસો તમે ઓળખ્યા જ નહીં.
એટલે ભાઈ એવું નહીં હોતું તો હગે હગે ફેર હોય.
અરે ભાઈ, આમાં જૂનું હગું છે.
તાણી
અહીં તો જૂનો હગાઈ ઉલડી જોઈએ, અત્યારે માણસો મારા ઓળખ્યા રહ્યા ને.
આ બોલીને ફરી એવા નહીં ભાઈ, અમને ખબર છે.
તાણી
સારું લ્યા ભાઈ, મેં તો કીધું, આ તો તમારી મરજી.
ઓ ભૂમતા
હા,
ઓયો ઓયો,
આવો બેહો.
બોલો
શું બોલે ફૂમતા કાકા, અમે જો તમારે જેટલા ભારે થઈ ગયા છો.
કેમ ભાઈ?
આ રસ્તા મેડા તો અમે ત્રણ જણા બેહી રહ્યા, તમને દેખાતા નહીં એટલે.
હા
હા શું
હા લ્યો કઈ વાત. અલ્યા ભાઈ, અમારે જો તમારા કોઈ દલાલીના પૈસા આવે છે, તમે ભારે છો તો તમે ભારે ટકા.
ફૂમતા કાકા, અમે ભલે દલાલીના પૈસા કમાતા પણ તમારે કોઈ હાથે કે ગળા હોનું પહેરી નહીં ફરતા.
કેમ?
આ શું છે? બબે તોલાનો દોરો પહેરી ફરી ગળામાં.
તાણે આ અમારે 8 વાની વેટી કરાવી હોય તો વળખા પડે છે.
હા
અલ્યા આ તો ધર્યો છે ભાઈ, આ તો પ્યારો છે.
હા,
હે,
હવે હવે અને હવે હાથો છે જૂઠો છે ભગવાન જોવાને.
જડ્યો છે એમ? તે ફૂમતા કાકા હોની વાળા બતાવો કી.
ના ના અલ્યા શરમ આવે,
હા,
શરમ આવે, કોણ જાય?
એમાં શની શરમ? જે હશે કઈ દે હે. હા શું છે કુડું છે?
ના રે
એટલે ભૂપતજી દોરો તો હાથો લાગે લે.
હા
જો તો
એટલે હોવા તમારે બધું ઘાટવાનો કમ્પ્લીટ હાથાનો છે.
બતાવજો
આ વાકડો જો.
હોવે જો હરીજી.
ભૂપતજી, દોરો તો હાસો છે, વજન જોવાનો.
હા તાણે અને નકલી હોય ને તો એ તો લોઢાનો આવે, કેટલું વજન હોય છે આનું.
તાણી.
ફૂમતા કાકા, તમારે ચોય ચેક કરાવવાની જરૂર નહીં, આ દોરો હાથો જ છે. લ્યો.
ના ના ભાઈ, દોરો નકલી છે યાર.
અરે ફૂમતા કા, ઓ માથો પકડે ને તોય ખબર પડી જાય હોનાનું.
તાણે
હવે તમે બધા ભલે ગમે તે કહેતા હોય પણ મને આ દોરા ઉપર વિશ્વાસ નથી. આ દોરો નકલી જ છે યાર.
ફૂમતા કા મારી વાત સાંભળો, દોરો આટલી જ છે અને તમારે ના રાખવો હોય તો આલવો છે.
હા
બોલો
ચાલી દઈએ, પણ જો 10,000 રૂપિયા થાય હો ભાઈ.
ઓભળો ભૂપતજી, દોરો અટલી છે અને ડોહો 5000 માં આલે ને તો લઈ રહ્યો તમે તાર પૈસા આપણે બે અડધા અડધા વર્તી લે આપણી રીતે.
બોલો. એ વાત સાચી હરીજી હો,
અને બીજું શું, આ ડોહો છે ચકરી જેવું, કોઈ જાજી ખબર પડતી નહીં હોને.
વાત સાચી છે. અને દોરો તો અસલી નીકળે ને તો લાખ રૂપિયાનો દોરો છે.
વાત કરો ને તમે તાર.
હા તે કરો વાત. આપણી ફૂમતા કાકા જો આપણો 10,000 રૂપિયા કિંમત તો વધારે પડે, એટલે 5,000માં આલવો હોય તો કો.
હા હા હા, હવે જો 5,000 રૂપિયા હું તમને આલુ ખરી બરાબર, પણ પૈસા રોકડા જોવી ભાઈ હો.
હા ફૂમતા
ફૂમતા કા, પૈસા અમારા વ્યવહારમાં રોકડા જ મળશે, કોઈ બાકી રાખો અમને આવી ચિંતા ના કરો તમે તાર.
તાણી
હા એટલે આવો હાંડો લઈ લો લ્યો
લેરો ભૂપતજી, પૈસાની શું કા ચિંતા કરો ભલા આદમી.
પૈસા તો ગણાય છે એને.
ભાઈ ચાલ.
લ્યો.
પોઈન્ટ કમ્પ્લીટ.
અરે ગણી દો, વિશ્વાસ ના આવતો હોય તો.
ના ના.
અને બીજી વાત ફૂમતા કાકા, જો આ દોરો અમે તોકણ હોની વાળા વતાઈને આવે અને આટલી નીકળશે તો લાખ દોઢ લાખનો દોરો છે ભરતજી.
હા હા, હા, હવે
પછી તમે મોઢું ના બગાડતા.
ભાઈ મોઢું તો નહીં બગાડે, પણ મારી એક આમાં શરત છે કે તમે કાલે હોનીવાડામાં જો અને કદાચ આ દોરો નકલી નીકળે તો મારા ઘેર આ દોરાનો અમે કોઈ ઠપકો ના આપો.
બોલો. હા
રાઈટ વાત છે.
બરોબર છે,
તમારે ઓલા પુલા બેને આ દોરો સાચો હોય કે ખોટો હોય, તમારે આ વાત કોઈ કરવી નહીં.
નહીં.
અને આ બધી વાતમાં આપણે ભરતજી વચ્ચે.
હા બરાબર
બરોબર. તરાર ધણી એર્યા છે.
હા
હા ભાઈ, મેં મારી નજરે બધું જોયું છે. બરોબર.
બરાબર.
ભાઈ આપણને મંજૂર છે. હે હરીબા?
હા રે
લેવડો ફૂમતા કાકા, ગમો દાદા તો લેવડો હંગાત થાય.
હવે હવે હા હા
હરીજી હા.
ભૂપતજી, આ ડોહો મને હાવખે પાગલ લાગ્યો.
અરે મગજ હોત તો આ લાખ દોઢ લાખની વસ્તુ હાલતો હોત.
અને હું શું કહું છું, આ વસ્તુ મોડું નહીં કરવું, અત્યારે જ હોની વાળે જઈએ આપણે.
હા ઓલ્યો હાડો વતાઈને આવો.
હેલો
તાણે. હા ભાઈ.
હટજો, ગાડીમાં બેસી જાજો. પેલા આપણે અઠવાડિયાથી ઘરનો કટલો નતા કૂટતા, એના ઘરા ગયા હટજો.
હા એ વાત સાચી, પણ ભાઈ અત્યારે અમારે કોમ છે, તમે કોમથી હેડ્યા છે.
અલ્યા ભાઈ, 5-5 હજાર દલાલી છૂટી થાય, હડો કવાય.
ના ના તમે જતા હો, તમે મારે આટલો વખત ચાલ છે.
હવ
તો પછી તમે આ અઠવાડિયું દોડ્યા અને દલાલી નહીં મળે હો, તમને કહું, હું ચોખ્ખી વાત કરું.
અલ્યા ભાઈ તમે લઈ રહેજો.
પણ તમારે એવું શું કામ છે? બેસી દો ખેડો.
ના ના આજ ચાલે એવું નહીં મારે.
એટલે તમે આ તો વળ પડી દો.
ના ના એ તો થઈ જાય, તમે તાર જોન કરી દેજો. એટલે હટજો હરીજી.
હેલો.
એટલે આ હોય ખેલ કાઢ્યો હવે.
હા બાપુજી,
હો ફૂમતા કાકા આવો.
તમારા માટે ખુશ ખબર લઈને આવ્યો છું.
ખુશખબરી ફૂમતા કાકા, શું છોકરાને હાગુ બીજું લઈને આવ્યા ક્યું?
ના રે ભાઈ ના,
તો પછી એનાથી બીજી ખુશખબરી જી વળી?
હવે ખુશખબરી તો એવી છે કે તમે જે દોરાને એવું બોલ્યા હતા ને કે આ દોરો નાહી ગયો પરો, એ દોરો 5000 રૂપિયામાં ગયો.
હા ફૂમતા કાકા શું ગોડા ગણ્યા આમાં?
રોકડા રોકડા 5000.
હા ફૂમતા કાકા આવો ચિયો કરમ સંડાલ તમારા હાથમાં આવી ગયો?
તાની ભાઈ એમ છે ને ભાઈ, આપણે જુઓ, આપણે હોમેથી ગયા નથી બરાબર. હું હેડો જતો હતો રસ્તામાં અને પેલા ભૂપતજી હરીજી અને ભરતજી આ ત્રણ જણા બેઠા હતા અને મને બોલાયો અને મારા પાસે દોરો ભાડી ગયા, બરાબર? એટલે મારા છે માગ્યો દોરો, બરાબર? મેં કીધું ભાઈ દોરો તો આલુ ખરી, બરાબર, પણ એ કીધું નકલી હોય ને તો મારી કોઈ જવાબદારી નહીં.
હા એ બરોબર છે, પણ ફૂમતા કાકા મારું શું કહેવું છે કે તમે જે દોરો તો અસલી હોય કે મૂકું નકલી હોય, નકલી જ હતો કોઈ, પણ તમે જે આ માણસો ખોલ્યા છે ને ખરેખર જોરદાર કામ કર્યું.
હા હા, નકલી તો હતો જ છે. અને અમારે પાછું દોરો લેતી વખત પાછું વળી એને બોલી કેવી કરી ખબર છે કે જુઓ અમે હોનીવાડામાં ચેક કરાવવા જ અને આ દોરો હાસલી નીકળે, બરાબર, તો તમારે કોઈ રાડ કરવી નહીં. મેં કીધું હારું ભાઈ કશો વાંધો નહીં, પણ મારી એક શરત કે તમે હોનીવાડામાં જો અને આ દોરો નકલી નીકળે તો આ દોરા બાબતે કોઈ માથાકૂટ કરવા મારા ઘેર આવવું નહીં.
વાહ વાહ ફૂમતા કાકા, આવું મગજ ચોથી લાયા તમે?
આવી ભૂલી કરી ના.
ના ના જબર કરી છે, પણ અમે અહીંયા નહીં હોભળો મારી વાત કે આ બે જણાને તમે નામ લીધું ને ખરેખર વાયાને તો વાયાને લૂંટવા જરૂરી છે.
હા હા,
કેમ કે આ રહ્યા મારા અળસા રાત દાડો કાળા ધોળા કરીને દલાલા કરે છે.
વાત હવે હવે આ હરીજી અને ભૂપતજી છે ને ઘણો રૂપિયો કમાય.
હા, અને રૂપિયા વાયાને શું છે, મહેનત નો હોય ને તો હરખો ઘરમાં રહે ને કે મહેનત વગરનો હોય એટલે ઉલળે જ.
સાચી વાત.
એટલે તમે જે અંધારામાં તીર માર્યું બરોબર માર્યું.
મારે 5000 ઉભા થઈ ગયા બીજું
હવે વળી તમારે હમણાં હેડ્યા જાય.
લો તાન હું હાજુ હો.
સારું સારું. અને ચોથ જડ્યો દોરો
દોરો તો રસ્તામાંથી દોરો
તો વળી જોક ફેર વાટો મારો કદાચ દોરાના હાટે દોયણું બીજું જડે તો.
ઘડી ઘડી ભગવાન લાભ ના આલે એવા ગોડા નથી અમે.
હે સારું સારું.
હરીજી ભલા આદમી, તમે તો ઠેઠથી હેડતા લાહે યાર.
હા, અરે હેરતા જ લાવું કે આ દોરો એક વાર નકલી નીકળ્યો ને તો મગજની પથારી ફેવરાઈ જઈ.
એટલે હરીજી દોરો નકલી નીકળ્યો, પણ કદાચ જો મારા જોડે પૈસા હોત ને તો હું એટલાથી તમારે આટલા સુધી હેડતા ના લાવો.
અરે પણ મારા ફ્રેન્ડ પૈસા હતા હું આલી ગયો.
હવે એ તો વાત કરો તો ખર્ચો તો થાય જ કે, આ તો સટ્ટા જેવું હતું.
અરે થોડા ઘણા પડ્યા હતા 100-200 રૂપિયા, એ પેલા હોની વાળા માલીને આવતા રહ્યા.
હા એ તો હાલવા જ પડે કે બાપડા.
અને હું શું કહું છું, હા 2500 ચાણ આલજો તમે હવે.
હા તને 2500
આ દોરાવાળા.
દોરાવાળા તો મેં ચો ગાઢ્યા છે, હું તમને આલું.
હા એટલે કહું મેં ગાઢ્યા 5000 રૂપિયા આપણે બે ભાગમાં નતો દોરો, એટલે 2500 તમારે આલવાના ને મન.
ભાઈ મેં ભાગ રાખ્યો જ નહીં.
એ ભૂપતજી શું બોલીને ફરો ભલા આદમી, તમને લગીને શરમ આવો?
અલ્યા ભાઈ ચો બોલીને ફર્યો છું, તમને આંકડા છે આવી હતી. મેં તો ખાલી ફૂમતા આકા જોડે ભાવ જ પૂછ્યા હતા.
અરે મેં એક બોલી કરી હતી કે ભૂપતજી આ દોરો 5000 માં લઈ રહ્યો ભાગવો આપણે બેન સમજી લે. હ
મેં કોઈ બોલી કરી હતી?
ભૂપતજી આવી રીતના ફરો ભલા આદમી, તમને શરમ આવે યાર.
એ તો ના જો વાત કરો છો. આ લ્યો તમારો દોરો, તમે લીધો તો ભલા આદમી લ્યો.
મેં લીધો હોત ગોડા, હું તો તરત પૈસા આલી લ્યું.
ભૂપતજી ખરેખર વ્યવહારના હાવ છે ઉઠે નીકળ્યા તમે તો.
અલ્યા પણ હરીજી, મેં હું ખોટું કર્યું છે?
એ 2500 રૂપિયા ફરી ગયા તમે એમ કહું છું હું.
અલ્યા એમ વાત ના હે, મારા જોડે હોત તો હું ના રાખી દોત. આ તો તમારા જોડે પડ્યા હતા, તમે કેશ આલીને લઈ લીધો દોરો.
હા, ત્યાં બીજી જણનો ભાગ કરતા વિચાર કર્યો હું ચમ.
એવું ના હોય આપણે તો.
ના ના, હવે તમારો ભાગ ના થાય. 2500માં ફરી જો કાલ ઉઠીને મોટી રકમ હોય તો તમે તો મને હાથ હધર કરાવો.
ઓફળો મારી વાત, 2500માં નહીં ફર્યો ભલા આદમી.
શું?
પેલો ધણી ગાડી લઈને મને લેવા આવ્યો કે હેડો આપણે પેલા ઘરની દલાલી, તોય મેં તમારી વાદી જતી કરી. નક હું અહીંયા જો તો મને 10,000 રૂપિયા મળો. વાત કરો છો.
પણ મળો વાત સાચી, પણ તમે એ વખત લાલચમાં હતા કે?
લાલચમાં છો તો હું તો તમારી સેવા કરવા આવ્યો હતો.
પણ હવે કરવાનું શું? હેજી વેજી મારા 5000 ના ગયા.
તે તો હોર ના રાખો પોત નહીં પચાય જોઈ.
હવે મારે કરવાનું શું?
હવે વાપરો મારી વાત, આ દોરો લઈને ફૂમતા કાકા જોડે જઈએ ડાયરેક્ટ અને એન જોડે પૈસા પાછા લઈ રહ્યો.
અરે ભૂપતજી, એમ ભાઈ ના જવાય, બોલી કરેલી છે ચમ.
ચમ? હવે હરીજી, આપણા દલાલું કરે છે, આપણે એ બધી બોલ્યો ના હાથબાની હોય. તાણી આપણે ચોકથી ભેલ આવે અને આગા પાછું થાય, પાડું બાડું મરી જાય તો ધણી ઘેર પાછી નહીં તને બતાવતા તો બસ તાણ આ એવું હોય તાણ લે હડો.
હા ઓવે તો હેડો તમે ફૂમતા કાકા ઘેર.
હા, મારું એસબી હિન્દુસ્તાની. હા.